તો મહુવા તાલુકાની કોષ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 49મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં ગુણવત્તાસભર દૂધ મંડળીમાં જમા કરાવવાની અપીલ સાથે પશુપાલકોને વ્યાજમુક્ત લોનની જાહેરાત કરવામાં આવી હતી. સાથે જ સભાસદોને ભાવ વધારો આપવામાં આવશે તેવો ઠરાવ પણ પસાર કરાયો હતો.
મહુવા તાલુકાની કોસ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 49મી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકનું અધ્યક્ષ પદ સુમુલ ડેરીના ભૂતપૂર્વ ચેરમેન માનસીભાઈ પટેલે નિભાવ્યું. સભામાં વિવિધ સહકારી આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચો, આજુબાજુની મંડળીઓના પ્રમુખો તથા મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મુખ્યત્વે ચોખ્ખું અને ગુણવત્તાસભર દૂધ મંડળીમાં જમા કરાવવાની જરૂરિયાત ઉપર ભાર મુકાયો. મંડળીના પ્રમુખે મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે મંડળીના કાર્યક્ષેત્રના પશુપાલકોને પશુધન ખરીદી માટે વ્યાજમુક્ત લોન ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ નિર્ણયને સભાસદોએ ખૂબ લાગણીપૂર્વક આવકાર્યો હતો. ગત વર્ષ દરમિયાન મંડળી દ્વારા આશરે 45 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હોવાનું સભામાં જણાવાયું. ઉપરાંત સભાસદોને પ્રતિ લીટર દૂધના ભાવમાં 1 રૂપિયા 21 પૈસાનો વધારો, નોમિનલ સભાસદોને 20 પૈસાનો વધારો આપવામાં આવશે તેવો ઠરાવ પસાર કરાયો. આજની સભાના એજન્ડા મુજબના તમામ મુદ્દાઓ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા અને અંતે અધ્યક્ષે સભાનો સમાપન જાહેર કર્યો. મહુવા તાલુકાની કોસ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 49મી વાર્ષિક સામાન્ય સભામાં સર્વાનુમતે લેવાયેલા ઠરાવોને પગલે દૂધ ઉત્પાદકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. ગુણવત્તાસભર દૂધ પ્રાપ્તિ સાથે સાથે પશુપાલકોને વ્યાજમુક્ત લોનની સુવિધા મંડળી માટે એક નવો માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે.